અમારા ઘરમાં રમણ ભમણ પડી છે, ઠેઠ લગ્યા સફાઈ કામ ચાલુ છે. એમાં અમારા ઘરમાં કપડાં તો અતિશય છે, જુઓ બધા. તો આજે બધા ડૂચા કાઢી નાખ્યા છે આપણે, વધારાના નાખી દેવાના. આ એકલા પિનલ બેનના છે અને કે મારે કપડાં નહીં. જુઓ, ચલો બધો ઢગલો કર્યો. અને આ બે જણા જુઓ, બધી જૂની જૂની વસ્તુ કાઢે અને પછી ખુશ થઈ જાય જોઈને બધું. નહીં એ શું હોય બતાજે નકશું, નકશું બતાય તો શું હોય? હે નકશું જો, હે શું છે? કાચબો ના, ડેટકો ડેટકો. ડ્રાઉ ડ્રાઉ આવું હેડ, આમ જો ડ્રાઉ ડ્રાઉ એવું હેડ. ઓ બાપલિયો સાપ છે તો. हमें देखो गाइस, देखो घर में कितना कचरा पड़ा है और हम काम कर रहे हैं। चलो अब काम करना शुरू करें, करना है कुछ काम लेके प्रभु का नाम। મિત્રો, સાફ સફાઈનું કામકાજ ચાલી રહ્યું છે અહીંયા આગળ અને કબાટના બબાટ હજુ તો સાફ કરવાના, તિજોરીનો સામાન ખાલી કરીને અહીંયા આગળ બધું મૂકી દીધું છે. અને પેણા ઘરે જો ખાસો બધો સામાન પડ્યો, હજુ તો બધું સાફ કરવાનું. અહીંયા રસોઈ પણ બનાવી દીધી, છોકરાઓ બાર બખારો કરશે અને આવું બધું કંઈક.
ગાઈસ, મારા મમ્મી ગોદરા ઉઠાવવા ગોઠવવા અને જો બધો રૂમ સાફ કરી દીધો હો. ખાલી આયરો બાકી બહારનો. જો આ બધું રમણ ભમણ પડ્યું હો. જો
આ જો ઉંદેરાએ કાતરું ખાધું,
છે.
આખું ઓસંગું કાતરું લીધું ને.
ઘરમાં કેવો અવાજ આવે? ઘરમાં કેવો અવાજ આવે?
ધમ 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 એવો અવાજ આવે. જો હજુ તો તિજોરીનો સામાન બધો ગોઠવવાનો,
કેટલો બધો હોય છે જોડે સામાન જો ખરી.
તો બધું આમાં ભંગાર એ અંદર ભરવાનો હતો તિજોરીમાં. કેવો બધું રમણ ભમણ પડ્યું છે. મોજ કરવાના બે ખોના બાકી અને એ બધું ગોઠવવાનું છે સરસ મજાનું. અને આ બધું ગોઠવી અને પછી આપણે વોચ કરી દઈએ. થોડું કબાટ લૂછવાનું રહી ગયું અને એક આ ટીવી, બસ બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ગોદરો બોદરો રેડી થઈ ગયો છે આપણો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. જો પિનલના પપ્પા આવી ગયા શું કરે અને કોખન તે છોકરો માટે કોક મસ્ત વસ્તુ બનાવે. હજુ મારા રૂમ બાકી હે ને એટલે બધો ગંધાતો થયો. તો આ એમના ઓલે જો આ બનાવે છે. શું બનાવવાનું?
મેગી.
મેગી બનાવે છે.
મેગી બનાવતા આવડતું નહીં તને? પોણી ડાયરેક્ટ વેરું ને?
નહીં આવડતું? હોવો,
કેટલું જોવો પોણી?
થોડું જ વેરજો મય, બસ.
બસ બસ, હું કહું મમ્મી,
મીઠું નાખવાનું.
મીઠું થોડું નાખવાનું બસ અંદર.
બેઠું તો પહેલી ના.
તો જો 2 મિનિટમાં આપણે મેગી તૈયાર થઈ જશે, પિનલના પપ્પાની ફેમસ મેગી.
બસ.
તો જો મિત્રો, આવી રીતે આપણે મેગી થાય છે. અને નિયત એવું કરાવ હતું આય તો આજ તે મને બહુ હેરાન કરી હો.
લે પેલું.
નહીં કોઈ પીનું બહુ હેરાન કરી ને આજ તે મને.
હા, તમે લે.
નહીં નક્ષ, આ તો બધા રમણ ભમણ થયા બધા સાફ. તમારે સાફ સફાઈ બાકી છે હજુ તો. ચાલો બધા નાવા જવાનું છે બધા. હેડો, હું ટાટા
બધાને નાવાનું આજે.
નાવા જવાનું છે, હેડો.
હે બાબુ ના મેકા.
હજુ તો જો આ બધું સાફ કરવાનું બાકી છે થોડું. અને આ ચો ફરો
વાગ્યું જો.
હે પિનલ બેન ના વાગ્યું ને તે પગ હોજી ગયો છે. અને આ જો પગમાં કેવું વાગ્યું છે, કેવું વાગ્યું છે બચારીને.
ગાડીએ નહીં હતી.
લે હેડો દવાખાને દાખલ કરી દઈએ તને.
ના.
હેડ ના હેડાતું નહીં તને.
ના. પપ્પા જો.
એ આરામ કરવા જ મળે, 3-4 દાડા ઊંઘવા મળે શાંતિ.
ના.
જો એ ના આવે, અમે હોય ને જોરમાં. લે હેડ લઈ જાઉં.
ના, ઓપરેશન કરશે.
ના કર. હા
ના મમ્મી, અમે ફોન જોઈએ, ઓકે?
હા, એ બે ફોન જોવો. ઓકે,
ના, લક્ષુઆને દાખલ કરશે.
અમે પાણી ગરમ મેલીશું હોય આગળ તેમાં નાવા જઈએ. બહુ જ અમે મેલ મેલ થઈ ગયા છીએ, સેપટ સેપટ થઈ ગયા છીએ બધી.
રાતે થઈ જઈશ.
આ જો અમે આવી રીતે આ રૂમમાં કર્યું છે.
પેલા કાકડી મેલે.
જો આ રૂમ અમારો થઈ ગયો દેખો. અહીંયા બીજું મશીન આવી જશે અને સરસ મજાનું જુઓ થઈ ગયું છે અહીંયા ગોદરા બોદરા બધું વરાઈ. તો આવો લાગે કંઈક રૂમ જુઓ સરસ.
મેગી બનવા આવી છે.
હજુ ખાલી આ કબાટ સાફ કરવાનું થોડું રહી ગયું છે, તે થોડા ટાઈમ અમે કરી દઈશું, બરાબર? જો.